મંદિરે અહીંયા રહીને જોરદાર વ્યૂ તમે જોઈ શકો છો મંદિરનો. અને આજે છેલ્લો સોમવાર છે, શ્રાવણીય સોમવાર છેલ્લો છે ને આજે, તો આજે પબ્લિક બહુ, ટ્રાફિક ફૂલ છે. તો કે આપણે આવી પહોંચ્યા મંદિર. તો મિત્રો, અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ઉમિયાધામ ઊંઝા. જોઈ શકાય છે મિત્રો, આ છે ઉમિયા માતાજીનું મંદિર. તો આપણા રઘોઈમ કેવું થાય છે રગાનું કે અમે જઈ રહી છે દાસદ.
અમારે દાસ જ જવું છે.
જ્યાં દર્શન કર્યો ત્યારબાદ આપણે આવી પહોંચ્યા છીએ ગોગાધામ દાસદ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. આજનો બ્લોગ શરૂ થાય છે આપણા સતલાસણા પેટ્રોલ પંપથી અને આજે આપણે જઈ રહ્યા છીએ વાળીનાથ મહાદેવના દર્શન કરવા. તો આ બધું તો આપણા ભાઈબંધ હંગાતી છે અને અત્યારે તો પેટ્રોલ પંપ ગેસ પુરાવા આવ્યા છીએ. તો ગેસની લાઈન છે એટલે અત્યારે આ જો એકોળો ખાવાનું ચાલુ કરીશ પેટ્રોલ પંપ પર. આપણે થોડું ખાઈ લઈએ. જો બે જણા બે છીએ, સ્પ્રિંગ વાળો એકોળો છે. તો જઈએ આગળ, પછી તમને આગળ નવ નવ બ્લોગમાં બતાવ્યો, બન્યા રહેજો. અત્યારે આપણે નીકળ્યા છીએ તો સતલાસણા રોડ ઉપર છીએ અને તમે જોઈ શકો છો કે અંબાજીના કેમ્પ અત્યારે બંધાવાનું ચાલુ થઈ ગયા છે. ફાઇનલી જો વચ્ચે આપણો અલખધણીનું મંદિર છે, અલખધણી. તો આપણે ત્યાં દર્શન કરીને પછી આગળ જઈશું. સાથે જો આપણો જે સાથે આવ્યા છે બધા મિત્રો, જોઈ શકાય અત્યારે આપણે પહોંચ્યા છીએ ખેરાલુ. ફાઇનલી ગાઈઝ, જો આપણો વાળીનાથ મંદિરે પહોંચી જાય છે. તમને બતાવો પાછળ મહાદેવનું મંદિર અને આપણે આખું મંદિર જોવાના છે. પાર્કિંગના બિલકુલ સામે તમે જોઈ શકો છો કે વાળીનાથનું મંદિર છે. ફાઇનલ મિત્રો, અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર દર્શન કરવા અને મંદિરે અહીંયા રહીને જોરદાર વ્યૂ તમે જોઈ શકો છો મંદિરનો. અને આજે છેલ્લો સોમવાર છે, શ્રાવણીય સોમવાર છેલ્લો છે ને આજે, તો આજે પબ્લિક બહુ, ટ્રાફિક ફૂલ છે મંદિરની અંદર. બૂટ ચપ્પલ પહેરી ના હો તો અહીંયા મૂકી પણ શકો છો. અને અહીંયાથી હવે આપણા મંદિરની સીડીઓ ચડવાનું ચાલુ કરશું. ફાઇનલી મિત્રો, જોઈ શકાય છે આપણે આવી પહોંચ્યા મંદિર. મંદિરની ટ્રાફિક જુઓ તમે ખાલી, મંદિરની અંદર ફૂલ ટ્રાફિક જોવા મળે છે અત્યારે. ફાઇનલી જો આપણે મંદિરની અંદર આવે છે, તમને વાળીનાથ ભગવાનનું દર્શન થઈ તો કરીએ અને જોરદાર અહીંયા આયોજન હશે, જોઈ શકાય છે.
મિત્રો, આપણે અંદર તો આવી ગયા, પણ દર્શન કરવા માટે લાંબી એવી લાઈનમાં ઊભા રહીને દર્શન કરો પડશે કે આજે છેલ્લો શ્રાવણનો છેલ્લો સોમવાર છે, તો બહુ ટ્રાફિક છે. જોઈ શકાય છે, છેક સુધી તમને લાઈન જોવા મળી રહી છે. જય વાળીનાથ બાપા. તો મિત્રો, જોઈ શકો છો, આ સામે રહીને અહીંયા રહીને પણ તમે દર્શન કરી શકો. સામે એલઈડી છે, જોઈ શકાય છે. બાકી તમે લાઈનમાં ઉભા રહીને પણ દર્શન કરી શકો છો. આ પ્રકારે મંદિર તમને ચારે બાજુ જોવા મળશે. મિત્રો, આપણે વાળીનાથ મહાદેવના દર્શન કર્યો, ત્યારબાદ ગુરુગાદીના દર્શન કર્યો અને ત્યાં જૂનું એવું મંદિર આવેલું છે, તો ત્યાં મહાદેવનો મૂર્તિ સ્વરૂપે તમને દર્શન થશે, તો એ પણ આપણે દર્શન કર્યો. ત્યારબાદ ત્યાં જમવાની સુવિધા હતી, તો બપોરનું જમણ આપણે ત્યાં કર્યું. વાળીનાથ મહાદેવ મંદિરનો સંપૂર્ણ વિડીયો આપણો જૂની ચેનલ ઉપર અપલોડ કર્યો છે, તો જઈને જોઈ આવજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ઉમિયાધામ ઊંઝા. તમને દર્શન કરી જોઈ શકાય પાછળ ઉમિયાધામ. મિત્રો, જો વાળીનાથ જયા પછી આપણા આવ્યા છીએ ઉમિયા માતાના મંદિરે. અત્યારે તમને દર્શન કરાવું જોરદાર. જોઈ શકાય છે મિત્રો, આ છે ઉમિયા માતાજીનું મંદિર ઊંઝા. જો આપણે આવી પહોંચ્યા છીએ, હવે આપણા મંદિરની અંદર જઈને દર્શન કરીએ. અહીંયા સાઈડમાં ગણપતિ દાદાનું મંદિર આવેલું છે. આ બાજુ બટુક ભૈરવ દાદાનું મંદિર આવેલું છે ભોયરામાં. જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, આ છે ગણપતિ દાદાનું મંદિર, જો ભોયરાની અંદર. આપણે અત્યારે જઈ રહ્યા છીએ ભોયરાની અંદર. અંદરથી તમને દર્શન કરો.
હું છે અવળો ફોન પકડી દે.
તો આ આપણા અશોકભાઈ આગળ આગળ ચાલુ, એક વખત જોઈ લો, એક તમારી શાંતિ થઈ જાય.
મોય.
તો જો આપણા ગણપતિ દાદાના દર્શન કરે અને હવે નીકળીએ છીએ બહાર. અને મિત્રો, અહીંયાની એક ખાસ વાત તમને કહી દઉં તો તમને અહીંયા જોઈ શકાય છે કે આ પ્રકારે અલગ અલગ અવતારો ભગવાનના તમને જોવા મળશે. જોઈ શકાય છે ઉમાપતિ મહાદેવ, પછી અહીંયા ભુવનેશ્વરી માતાજી, અહીંયા મેલડીમાં. તો આ છેક સુધી તમને આ રીતના અલગ અલગ અવતાર જોવા મળશે. માતાજી, અલગ અલગ માતાજી, અલગ અલગ ભગવાન તમને જોવા મળશે. આ બાજુ છેક સુધી છે. તો આપણે એ રીતના અવતારના દર્શન કરતા કરતા જઈએ. અહીંયા જીવંતિકામાં છે. અહીંયા આપણા રાધે કૃષ્ણ જોઈ શકાય છે મિત્રો. અલગ અલગ મૂર્તિઓના તમને દર્શન કરાય. ત્યારબાદ હવે આપણે જઈ રહ્યા છીએ શિવશંકર ભોળાનાથના દર્શન તમને કરાવી દઉં. અહીંયા જોઈ શકાય છે મિત્રો, આ ઉમિયા માતાજીના મંદિરના બિલકુલ બાજુમાં અહીંયા આવેલું છે ઉમેશ્વર મહાદેવ. તો શ્રી રામેશ્વર, શ્રી ભીમશંકર, વૈજનાથ મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, મહાકાલેશ્વર મહાદેવ, આ બાજુ મલ્લિકાર્જુન, આ બાજુ સોમનાથ મહાદેવ, આ બાજુ કૈલાસ ધામ. તો આ પ્રકારે અહીંયા જોવા મળે છે સીતારામ, અહીંયા ત્રંબકેશ્વર અને અહીંયા કેદારનાથ મહાદેવ અહીંયા જોવા મળે છે. અહીંયા ભૂમેશ્વર મહાદેવ પણ તમને અહીંયા જોવા મળે છે. ત્યારબાદ આપણે હવે દર્શન કરી રહ્યા છીએ અને હવે જઈ રહ્યા છીએ બહાર. તો મિત્રો, વરસાદનું વાતાવરણ છે, દર્શન આપણે કરી લીધું અને અમે કીધું જતા રહીએ બહાર. તો મિત્રો, જોઈ શકાય છે આ પ્રકારે આખો મંદિરનો પરિસર છે. મંદિર આ તરફ છે, બાકી આ અહીંયા એક મંદિર આવેલું છે. આ સાઈડ ભોજનાલય છે અને આ પ્રસાદી ઘર કહેવાય અને આ સાઈડ આવવાનો રસ્તો છે. અને આ મંદિરનો આખો vlog આપણે આ ચેનલ ઉપર અપલોડ કરેલો છે, નહીં બીજી ચેનલ ઉપર છે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં તમને આપશું, તો જોઈ લેજો, ચેકઆઉટ કરવા ના ભૂલતા. ને અમે આપણે પાછા ઘર તરફ ફરીએ છીએ. તો આપણા ગોઈમ કેવું થાય છે ગાનું કે હું જઈ રહી છે દાસદ ગાડી.
અમારે દાસ જ જવું છે. ત્યારે વિમલ લઈ લે.
આપણે શું જવાનું છે?
એ હેડ છે ખરેખર
એ આ
આપણે હવે દાસ જ જવાનું છે.
ખરેખર પૈ. હા, હું તો
ડ્રાઈવર છે, દાસદ કે છે, ગાડી આવડે?
મારા ગોગા મહારાજના દર્શન કરવા જવાનું છે.
હા, તો જો આ રીએ બજાર ઊંઝાનું, ઉમિયા માતાજીના મંદિર આગળ દુકાનો છે. જો તમારે કોઈ લેવું હોય તો લઈ શકો છો. આપણે જ કોઈ લેવાનું છે નહીં, લેવાનું છે તમારે?
વાળીના જ્યાં બરાબર ખાધું અને પછી હેડ્યા છીએ, સીધા જ આવી ગયા છીએ ઊંઝા.
હા, ફાઇનલી જો આપણે ગાડી દરવાજો ખોલીને ઊભી રહીશું, ફટોફટ જતા રહીએ. જો ઊંઝા દર્શન કર્યો, ત્યારબાદ આપણે આવી પહોંચ્યા છીએ ગોગાધામ દાસદ, જેનો ઓલરેડી આપણો બ્લોગ બનાવેલો જ છે, પણ ફરી તમને એકવાર દર્શન કરાવી દઈએ, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ જો મેન ગેટ, ત્યાંથી આપણે અંદર જે દર્શન કરીએ. તો મિત્રો, સામે જે દેખાઈ રહ્યું ગોગા મહારાજનું મંદિર, અહીંયા આપણે ચપ્પલ કાઢી જઈશું.
ત્યારબાદ આ બાજુ આપણે દર્શન કરવા જઈશું. જો મિત્રો, અહીંયા એલસીડીમાં તમને દર્શન થઈ જશે અને સીડીઓ રહી.
મારો ફોટો પાડ્યો.
અહીંયા સામે એલસીડીમાં પણ દર્શન થઈ જાય છે. અને આપણે આવી ગયા મંદિરની અંદર. સામે આપણા મહાદેવના દર્શન કરવા જઈએ. પહેલાં તમને બતાવો, અહીંયા જો બંદર.
વાદળો કહેવાય.
શું કહેવાય?
તું વાદળા જેવો જ ચાતો કહેવાની જરૂર નહીં.
તારામાં અને ઈ વનમાં કોઈ ફેર નહીં, તારા કરતા એ બધા સારા લાગે છે મને તો. આમ જોજે, શકલ મેચ કરે દર્શક મિત્રો. જો ચાલો આપણે દર્શન કરતા આવીએ. મિત્રો જો આપણી પાછળ તમને ગોગ મહારાજનું મંદિર દેખાતું હશે, દાસદિયા ગોગ મહારાજ. આ પ્રકારે છે. મંદિરની અંદર ફોટો પાડવાની મનાઈ હતી. અને અહીંયા છે શિવશંકર ભોળે બાબા, ભોલે બાબા, એમના આપણે દર્શન કરીએ. જો નાનું એવું શિવલિંગ આવેલું છે.
સોરી પોણી. સેવ સેવ પોણી.
ઓમાં હતું પાણી. હું વિચિત્ર માણસ આવી ગઈ છે. જો અહીંયા શ્રીફળને એવું વધારવું હોય ને તો અહીંયા તમે આવો એટલે શ્રીફળ અહીંયા વધારવાનું. અને હવે આપણે જઈ રહ્યા છીએ એ સામે સીતરા માતાજીનું મંદિર છે અને બીજું અગિયાર શાળાને એવું છે એ જોવા. જો અહીંયા હનુમાન દાદાનું મંદિર છે અને આ સાઈડ ગણપતિ દાદાનું છે, સામે શીતળા માતાજીનું છે અને આ બાજુ ભુવનેશ્વરી માતાજીનું, આ બાજુ અગિયાર શાળા આવેલી છે. અહીંયા મિત્રો વંચાતું તો નહીં પણ બળદેવ ભારતી મહારાજની સમાધિ જોઈ શકાય છે અહીંયા. હવે એકવાર આખા મંદિરનું પરિસર તમને આટલા રહીને બતાવું. જો આ સાઈડ અગિયાર શાળા, સામે શીતળા માતાજીનું ને મંદિર છે અને આ આખો શેડ છે પેલ બાજુ છે એ મંદિર ગોગ મહારાજ એટલે કે દાસદિયા ગોગ મહારાજનું મંદિર અને આ બાજુ શ્રીફળ વધેરવાની જગ્યા છે. અને મિત્રો જો આ બાજુ છે ને ભોજનાલય છે એ તમને બતાવી દીધું. આ છે ભોજનાલય. અને અહીંયા જોરદાર એવા ગોગ મહારાજના તમને દર્શન થઈ છે, જોઈ શકાય છે.
જો અહીંયા રહીને જોરદાર દર્શન થઈ છે ગોગ મહારાજના. ફાઇનલી જો આપણે છે ને ગોગ મહારાજના દર્શન કરીને હવે આમ શું જવાનું છે એ અમો. તો ફાઇનલ જો દર્શન બર્શન કરીને આપણા જો ભાઈ લાયા છે પ્રસાદી, તો આખી લઉં કે એક જ? આખો આખો ખાવાનો કે એક જ? હમણાં તો સારું લાગ્યું. હા, જો સાયા છોડતો નહીં. મિત્રો, જોઈ શકાય છે અહીંયા વચ્ચે રસ્તામાં ત્રિમકનાથ મહાદેવ છે. જો અત્યારે જો મેળવાનું આયોજન થયું છે, બરોબર. ફાઇનલી જો મિત્રો, ઘેર આવી ગયા છીએ અત્યારે. ગાડીએ મૂકી દીધો છે ચા. ગાડી તો ટાટા રોટલા ચા ખાય છે, ચા પીવે છે અને રોટલા ખાય છે. અને આપણે ચા બા પીએ. I hope તમને આ vlog પસંદ આવ્યો છે. પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. ચલો મળીએ નવા vlog માં. જય માતાજી.